માથે કોઈ સદગુરુ હશે ને તો મને તમને સમજાશે. જેવી રીતના આકાશમાં બ્રહ્માંડ છે ને, અને એવી રીતના કાયામાં પણ બ્રહ્માંડ છે, પણ માથે કોઈ સદગુરુ હોય ને તો મને તમને ખબર પડે ને. એટલા માટે ભાણ સાહેબે કીધું, ભાણ કહે ભટકીશમાં અને મથી જોને માય. ભાણ કહે ભટકીશમાં મથી જોને માય, સમજી વિચારીને હુઈ જા અને પછી કરવું પડે નહીં કાંઈ. સમજી વિચારીને સુઈ જા. સંત મૂળદાસ બાપુ કહે, અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો છે.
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 વીરા ધોળાય છે ધૂળમાં એને કોણ રોકે રે?
વીરા ધોળાય છે ધૂળમાં એને કોણ રોકે રે?
એ વીરા ધોળાય છે ધૂળમાં એને કોણ રોકે રે?
વીરા ધોળાય છે ધૂળમાં એને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ
રાસમાં જોડાઈ જવું એવું જોડાઈ જજો. રાધે રાધે. જે લોકો રાસ રમવું હોય બધા આવી જજો, આ રાસ જ છે. શ્રી રાધે. શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
ઓ રાજાની મૂડી તારી મૂલ્યવાન છે.
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
વણ લેખે વાપરતા તને કોણ રોકે રે?
વણ લેખે વાપરતા તને કોણ રોકે રે?
વણ લેખે વાપરતા, વણ લેખે વાપરતા તને કોણ રોકે રે?
વણ લેખે વાપરતા તને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ સદગુરુ આપે રે.
આવડો વિશ્વાસ સદગુરુ આપે રે.
ઓહો, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
શ્રી રાધે, શ્રી રાધે.